ચાલો હવે આપણે મોઢેરા સૂર્ય મંદિરની મુલાકાત લઈએ.
નમસ્કાર, આજે આપણે મોઢેરાના સૂર્ય મંદિરે આવેલા છે. તમે જોઈ શકો છો, આ મંદિર છે એ અગિયારમી સદીમાં એટલે કે એક હજાર ને છવ્વીસની સાલમાં ભીમદેવ સોલંકી એ બંધાવેલું છે. આ મંદિર મુખ્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. પહેલો જે ભાગ દેખાય છે એ ગૂઢ મંડપ તરીકે ઓળખાય છે. બીજો જે ભાગ છે એ સભા મંડપ તરીકે ઓળખાય છે અને આ જે તમને ભાગ દેખાય છે એ કુંડ તરીકે ઓળખાય છે. જ્યારે રાત્રે અહીં તમને દેખાય છે નાના નાના મંદિરો, ત્યાં રાત્રે દીવા દ્વારા પ્રકાશ કરવામાં આવે ત્યારે આ મંદિરની રોનક ખૂબ જ વધી જાય છે અને એક નયનરમ્ય દ્રશ્ય ઊભું થાય છે.
મોઢેરા સૂર્ય મંદિરે આવી ગયા છે. મારી જમણી સાઈડ છે તે ગૂઢ મંડપ છે, મારી પાછળની સાઈડ છે તે સભા મંડપ છે, મારી ડાબી સાઈડ છે તે કુંડ છે. મંડપ આ મંદિરમાં પહેલા કહેવાતું હતું કે પહેલા જે એક મણી હતી, સૂર્યના પહેલા કિરણો તે મણી ઉપર પડતા હતા, તે તેથી આખું ગઢ મંડપ પ્રકાશિત થઈ જતું હતું.
અહીંથી સૂર્યનો પહેલું કિરણ આ મંદિરના અંદરના ગર્ભગૃહમાં રહેલ મણી પર પડતું.
અહીંયા સભા મંડપમાં છીએ. અહીંયા જે તમને પિલ્લરો દેખાય છે તેની ઉપર ઝીણી ઝીણી કોતરણીઓ કરેલી છે. આ રેતિયા પથ્થરથી બનાવવામાં બનાવવામાં આવે છે. પાછળ છે તે કુંડ છે, તે સભા મંડળની આગળના ભાગમાં છે. તેમાં અસંખ્ય મંદિરો છે. તે મંદિરની અંદર પણ અને તેમની મૂર્તિઓમાં ઝીણી ઝીણી કોતરણી કામ પણ કરેલું છે. અહીંયા ત્રેવીસ પોઈન્ટ છ અક્ષાંશ વૃત્ત પર આવેલા મોઢેરા મંદિરની મુલાકાત પૂર્ણ થાય છે. આભાર.